એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કરણી સેનાના રાજ શેખાવતને નજરકેદ કરાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. હમણાં જ તેનો વિડીયો જોયો હતો. એરપોર્ટ પર Raj Shekhawat પહોંચી ગયા છે. જયપુરથી અમદાવાદ તેઓ પહોંચ્યા છે અને રાજ શેખાવતને નજરકેદ કર્યા હોવાના અહેવાલ હાલ તો પ્રાપ્ત થઈ રહ્યા છે. એરપોર્ટથી કમલમ સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે. કુશાંક, શું વિગતો રાજ શેખાવતને લઈને?
બિલકુલ, કરણી સેનાના રાજ શેખાવતને હાલ અમદાવાદ એરપોર્ટથી તેમની ધરપકડ કરવામાં આવી છે. નજરકેદ તેમને કરવામાં આવ્યા હતા અને અત્યારે પોલીસનો જે કાફલો છે તે તેમની પાછળ તેમને લઈને રવાના થયો છે. તેમના આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, તેની સાથે કમલમના ઘેરાવની પણ ચીમકી ઉચ્ચારી હતી અને જયપુરથી તેઓ પહોંચ્યા હતા અને તે વખતે પોલીસે એરપોર્ટની બહાર તેમને લાવતાની સાથે તેમને નજરકેદ કર્યા છે. કરણી સેનાના કોઈ પણ કાર્યકર્તાઓ છે તેમને અંદર પ્રવેશ ન આપવા દેવામાં આવે તે પ્રકારે નજરકેદ કરીને અત્યારે તેમને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. ઇન્દિરા બ્રિજથી કમલમ સુધીનો આખો જે માર્ગ છે ત્યાં આગળ પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે અને પોલીસની જે ટીમો છે તે અત્યારે રાજ શેખાવતને લઈને એરપોર્ટથી રવાના થઈ ચૂકી છે. તેમણે માગણી કરી હતી કે બે વાગે તેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની મુલાકાત કરવા ઈચ્છી રહ્યા છે અને તેના પગલે જો તેમને નહીં મળવા દેવામાં આવે તો તેઓ આત્મવિલોપન પણ કરશે અને તેના ભાગરૂપે કોઈ પણ અનિચ્છનીય પગલું ભરાય તેની પહેલા અત્યારે પોલીસ રાજ શેખાવતને લઈને એરપોર્ટથી રવાના થઈ ચૂકી છે. તેમને પહોંચવા દેવામાં નથી આવ્યા. કરણી સેનાના જે કાર્યકર્તાઓ હતા તેઓને પણ એરપોર્ટની બહાર રોકી લેવામાં આવ્યા છે અને આ પ્રયાસ પોલીસ તરફથી નિષ્ફળ બનાવવામાં આવી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવામાં આવી રહી છે. એરપોર્ટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હજી પણ આખો જે ઇન્દિરા બ્રિજ સુધીનો માર્ગ છે ત્યાં આગળ પોલીસ તરફથી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને Raj Shekhawat છે તે કમલમ સુધી ન પહોંચી શકે અને કોઈ પણ અનિચ્છનીય પગલું છે તે ન ભરે. જી.
કુશાંક, આભાર જાણકારી આપવા માટે. તો કરણી સેનાના રાજ શેખાવતની પોલીસે એરપોર્ટથી જ અટકાયત કરી છે. અગાઉ સમાચાર હતા કે તેમને નજરકેદ કરવામાં આવે છે, પણ Raj Shekhawat જેની એરપોર્ટ પરથી જ અટકાયત કરવામાં આવી છે. કરણી સેનાના જે અન્ય કાર્યકર્તાઓ હતા તેમને પણ એરપોર્ટ પર રોકી દેવામાં આવ્યા હતા અને રાજ શેખાવતે ચીમકી ઉચ્ચારી છે કે તેઓ કમલમનો ઘેરાવ કરશે અને તેમના આહવાનની સાથે જ કરણી સેના સાથે સંકળાયેલા રાજપૂત ક્ષત્રિય સમાજના નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ એક એરપોર્ટ પર પહોંચ્યા હતા. જો કે એરપોર્ટ ઉપર જ રાજ શેખાવતની અટકાયત કરી લેવામાં આવી છે.